સુંદર મજાના વાત્સલ્ય ધામમાં નિરાધાર લોકો હોય, માતા કે પિતાની છત્રછાયાઓને ગુમાવનાર બાળક હોય અથવા તો રસ્તે રઝળતા ભિખારી ભિક્ષુક બાળકો હોય, તો આપ વાત્સલ્ય ધામનો સંપર્ક કરી આપ એ બાળકને વિદ્યાર્થી વિકાસના સ્વપ્નને સાકાર કરવા માટે આપ નીચેના નંબર પર સંપર્ક કરી શકો છો. આપની આસપાસમાં કે આ બાજુમાં જો આવા કોઈ બાળકો દેખાય કે જે ભિક્ષાવૃત્તિઓ કરી રહ્યા હોય, એ ગરીબ હોય, નિસહાય હોય, કોઈ કે માતાની છત્રછાયાને ગુમાવી હોય તો કોઈએ પિતાની છત્રછાયાને ગુમાવી હોય, માતા અને પિતા બંનેની છત્રછાયાઓને પણ કદાચ જેમને ગુમાવી હોય, એ વ્યક્તિત્વ આ નીચેના નંબર પર સંપર્ક કરશો. ત્યાં વિદ્યાર્થી પીજીથી લઈ અને કોલેજ સુધીના અભ્યાસક્રમ કરશે, સાથે સાથે રહેવા જમવાની તદ્દન નિઃશુલ્ક સુવિધાઓ ત્યાં એમને પ્રાપ્ત થશે. માટે કોઈ પણ આસપાસમાં એવા વ્યક્તિઓ દેખાય તો આપ અમને નીચે જણાવેલા નંબર અને સરનામા પર સંપર્ક કરી શકો છો.